છે એક હાથે નહીં. ઝાડિયો સાનો માનો બેઠો છે, કાંઈ કામ ધંધો ઝાડિયાની છે નહીં.
ખરાની બહાર આવી ગયા અને બહાર આયા ગરમે ગરમ ડોડો ખાવા આવ્યો છે. કેમ છે એમાં છે કેલો? જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? તો આજના વિડીયોની શરૂઆત હંમેશાની જેમ આપણા ઘરેથી જ થાય છે. તો સવાર સવારો બધા એકદમ રેડી થઈ ગયા છે. આજે પણ હંમેશા જેમ જવાનું હોય કામે જ, કેમ કે આપણો ધંધો જે છે. તો શું કરતી ગયો, આ એક વીડિયો બનાવવાનો અને એક કારખાને જવાનો. તો નાસ્તા પાણી કરીને ફટાફટ નીકળવીએ. તો હું તો રેડી થઈ ગયો છું, કેમ કે હું વહેલો જાગું એટલા માટે. પહેલાં વરસાદ હતો પણ અત્યારે તડકો નીકળી ગયો છે, એટલે મોસમ તો રેડી જ છે. તો ચાલો નીકળીએ.
નહીં. એટલે જો અમારે અજયભાઈની જીવડા તોડે છે, પેટી ભાંગી જાવ એ પડશે, ભાંગી જાવ, વાળા ઉએ બાંધેલી છે. ઝાડિયો સાનો માનો બેઠો છે, કાંઈ કામ ધંધો ઝાડિયાની છે નહીં. પેટી
હાવ નવરો, હાવ નવરો છે. આ બે વાગે તો કામ નથી આવતો.
જીવડા
ગુડ બોય,
ક્યુટ હે, cute. Keep supporting, keep supporting.
good boy.
છે એક હાથે નહીં. ઉભા રહો, ઉભા રહો, કરો તો. હા, રેડી ગયો.
હવે રેડી આવ્યું.
બાબુ મોન મોન ને હું વાહ વાહ હેન્ડ ફ્રી બેન ફ્રી નાખીને કમ્પ્લીટ થઈ ગયો છે.
હમણાં પેટી બે
એકલા એકલા કેમ છે, મજા આવે છે કે નહીં?
મજા આવો, મજા, ફૂલ મજા આવે. એકલા નો મજા
ઘંટી ખાલી છે, પ્લેટું બલેટું લઈને અમે ફરાર થઈ જાય છે.
મજા નહીં
અને મજા નહીં કા, એટલે આ મજા છે યાર બાબુ.
બોલે મજા.
તો ગાઈસ, આ ભાઈ છે અમારા અમારા મેનેજર છે જગાભાઈ. બહુ હીરા પાછા આપે, નક્કી જ નહીં કેટલા પાછા આપી દે.
કારખાનાની બહાર આવી ગયા અને બહાર આવ્યા, ગરમે ગરમ ડોડો ખાવા આવ્યો છે, કે ભૂખ બહુ લાગી હતી. અમારા ભૈલુભાઈ અડધો ખાઈ ગયો, અડધો હું ખાઈ ગયો છું, કેમ કે બહુ ભૂખ લાગી હતી. ભૂખ લાગે એટલે અહીં સામો ડોડા વાળો હોય તો ખાવાનું બહુ મન થઈ જાય. અચ્છા, ડોડાની મોજ લેવી છે, કેમ કે હીરા કઈ કે છે ને ભૂખ બહુ લાગે અને કંટાળો એટલો આવો, પણ કઠણ થઈને દેવું પડે. અને આજ તો હીરા ભે એટલી હતી.
કાલ તો બે રજા છે.
કાલ તો બે રજા છે એટલે ઉપાધિ જેવું કઈ છે નહીં. હાંસ પાડી દેવું ગમે એમ કરીને. બપોર એટલી ભી આવી ને ખાવું ન ભાવ્યું, તો અત્યારે ડોડોની મોજ લેવી છે. તમે શું કરો, ખાઈ લેવી, મોજ કરવી. તો ફાઇનલી લેવલી પીપલ્સ રજા પડી ગઈ છે અને સપલા વપલા લઈ લીધા છે. તો હું અને ઠાકોર સાહેબ જાય છે થોડાક ઘરે હેર કટિંગ કરવા વિચાર છે, તો ગળદી નહીં હોય તો વાળ કપવાનું થાય છે. અને અમારે તો આ ઓમકારભાઈ બહુ રાડ્યું પાડે છે, એ બહુ ખતરનાક માણસ છે, દરવાજો ન ખોલે કોઈ નહીં પણ. તો હાલો વાળ કપવા અમારે જવું હાલ. હીરા ખૂટી ગયા ને મજા નો આવે, વેલા હીરા ખૂટી ગયા તો થોડા વાળ કપાઈ આવી આજ, કેમ કે બહુ વાળ વધી જાય, પીસા બહુ ખરાબ. ટ્રાફિકમાં જો પછી મળું નિરાતે. હાલો દુકાને.
આ પેટીના આ આ વધી ગયા ને બોકડા, એ કાપવા જવાના હે. વાળ કેવા થઈ ગયા, ઘેટા જેવા, ઘેટા જેવા. તો આ બધું ઊભું રાખી દીધું છે હાવ. ઓટો રિક્ષા વાળો આગળ ચો પણ ભેગું નહીં થાય. પલ્સર વાળો જાય છે એક આગળ, લાલ પીળી લાઈટ કરતો કરતો.
પેલી લાઈટ કરો, મારે તમને જોવા છે.
વાહ વાહ, જોવા જોવા ઇન્ડિકેટર ગાઈસ, જોવો તમે કેવું છે એનું ઇન્ડિકેટર. પલ્સર નું પલ્સર નું ઇન્ડિકેટર હજીવી દે છે.
વાગી ગયા છે નવ અને બે ગયો છું જમવા. સેવનું શાક, રોટલો, દૂધ અને ચાલુ છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. તો વાળ કાપીને એકદમ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું, કેમ કે વાળ કાપીને આવું બહુ મોડું થઈ ગયું, અડધ કલાક વાળ કાપતા વહી ગઈ. તો આવી પેલા નાહી લીધું અને હવે બેસી ગયો છું જમવા. તો જમી લઉં, કેમ કે બહુ જ ભૂખ લાગી હતી, નવ વાગી ગયા.
ને એક વિનોદ કુમાર ફેરવેલો અને રાજકુમાર.
કંદમૂળ ખાતા હોય, કંદમૂળ ખાતા હોય.
હા હા, કંદમૂળ.
હિટ પિક્ચર બહુ, પેલું પિક્ચર હિટ થઈ ગયું.
જમી કરીને એકદમ નવરો થઈ ગયો છું. તો હવે આ વિડીયો એડિટિંગ કરીશ અને પછી અપલોડ કરીને પછી સૂઈ જઈશ. તો કલાક દોઢ કલાક હજી વહી જાય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. તો મળું તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.